તો જો આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે.
હાય, હાલો બધા બેહવા, મારું ગળું ખરાબ થઈ ગયું.
શ્રદ્ધાબેનને થોડીક મજા નથી. ઈશુભાઈ ગલુન રમાડે છે. ઉપર છે બટુ. જય માતાજી, જય મેલડી માને, જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ બધા મજામાં છીએ. તો આપણે આજે બનાવવાના છે પાસ્તા, જે તૈયાર પાસ્તા આવે. તો જો આપણે મૂકી દઈશું પહેલા પાણી ગરમ, કેમ કે આ પાસ્તાને પહેલા બાફવા પડે. બાફવા માટે આપણે પહેલા પાણી નાખીશું. પાણીનો તો ગમે એટલું આપણે પાણી ગમે એટલું એડ કરી શકીએ. આપણે એમાં નાખવાના. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે પાસ્તાને તોડી દઈશું. સોસ આવે છે, આપણને એટલા બધા કંઈ નામ નથી આવડતા. સોયા સોસ છે, ટમેટા કેચઅપ છે, આવી રીતના ત્રણ છે અને એક એનો મેન ગરમ મસાલો છે. તો આ બીજા પણ પાસ્તા આપણે તોડી દઈશું. લીધા છે આપણે કલરવાળા, એમાં પણ એવા ચાર મસાલા આવ્યા છે. તો પાણી ગરમ થાય એટલે આપણે એમાં એડ કરી દઈશું. તો જો પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં પાસ્તા નાખી દઈશું. તો જો અમે આપણે પાસ્તા એડ કરી દીધા છે, એ બફાય ત્યાં સુધી આપણે આ કાપી લઈશું. જો લીલા મરચાં લીધા છે, ધાણા લીધા છે અને ડુંગળી લીધી છે, એક ટમેટું લીધું છે. આપણે કાપી લઈશું ત્યાં સુધી આ બફાઈ જાય. તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો જો પાસ્તા બફાઈ ગયા છે, તો આપણે એને આવી રીતના જો કાણાવાળી જાળી છે એમાં મૂકી દીધા છે, એટલે પાણી બધું નીચેથી હયું જાય અને કોરા પડી જાય. પછી આપણે એનો વઘાર કરીશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ઈશુભાઈ ગલુન રમાડે છે. ઉપર છે બટુ. તો દાદાને બેહવાની હમણાં રસોઈ કરવાનું કહેશો ને?
હા, બહુ મજા આવે. તો મને નથી મજા આવતી.
તો આપણે આ બેન તો છે જ તે.
અમને ઊંઘ આવે.
આખો દી નગરી ઊંઘ કાઢે તો કે ઊંઘ આવે. જો ગલુડી આવી ગયા છે. વિશુભાઈ બિસ્કીટ ખવડાવી દીધા છે, ડોકાઈ જાતા છે નહીં ગાને વિશુભાઈ. જો ભેગા કર્યા છે કાળિયાને ને ધોળિયાને ને. દાદા બિસ્કીટ લાવ્યા હતા, ખવડાવે છે કાને વિશુ ગલું છે? હા, તો દાદા ઉપડે, હાલો ઘરે. જો ગલુડિયા વિશુ ફરીને બિસ્કીટ માંગે છે, તું મારતો નહીં. તો જો આપણે બધું કાપી નાખ્યું છે, ડુંગળી, મરચાં, ટમેટા અને દાણા. તો ચાલો આપણે હવે જઈશું વઘારવા પાસ્તાને. તો જો આપણે તો મૂકી દીધું ગરમ થવા, તો આપણે એમાં પહેલાં તેલ નાખી દઈશું.
પહેલાં તેલ નાખશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે એમાં રાઈ એડ કરશું, પછી થોડુંક જીરું અને વઘાણ. તો આ રાઈને બધું એડ કર્યા બાદ પછી પહેલાં આપણે એમાં ડુંગળી નાખશું. પહેલાં ડુંગળીને થોડીક શેકી લઈશું. તો જો ડુંગળી સડી ગઈ છે, તો આપણે એમાં થોડાક, આપણે એમ તો બધા ટમેટા નાખી દઈશું, કાપ્યા તો એટલા કાપ્યા નથી. અને હવે નાખશું આપણે એમાં મરચાં. ગેસ થોડોક ધીમો કરી વાળીશું. પછી થોડુંક થોડુંક હળદર, મીઠું અને થોડુંક ધાણા જીરું. તો આપણે આને કે થોડીક વાર ચડવા દઈશું. તો જો આમાં આપણે પેલા સોસ નાખી દઈશું બધાય. તો પેલા નાખશું આપણે, આમાં આવ્યો છે સોયા સોસ. અને હવે નાખશું રેડ ચીલી સોસ. અને આપણે આમાં કળીઓ આવી છે, પણ આપણે કંઈ નથી નાખવાની. હવે આપણે આપણા ઘરે પડ્યો છે ટમેટા કેચઅપ, એ નાખી દઈશું. તો આપણે એને મિક્સ કરી નાખશું. તો હવે આમાં આપણે પાસ્તા એડ કરી દઈશું. ભાઈ બંધ ન થયું. તો આપણે તો જો આ જે એનો ગરમ મસાલો હતો એ પાણીમાં નાખીને એડ કરી દીધો. હવે આપણે એમને મિક્સ કરી નાખીશું. તો જો આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તમારે બધાને પાસ્તા ખાવો હોય તો હાલો, ગરમા ગરમ છે ને મસ્ત બનાવ્યા છે. તમને બધાને અમારા પાસ્તાની રેસીપી કેવી લાગી તે જરૂર કમેન્ટ કરજો. તો ચાલો બધા પાસ્તા ખાવા. જો 6 વાગી ગયા છે, બધા બહાર બેઠી ગયા છે એવી અને ગરમી એટલી થાય છે, કેમ કે હવે વરસાદ કાંઈ આવતો નથી. અને જો અમારે થોડુંક મિસ્ટેક થઈ છે ઘરમાં, તો અહીંયા જો ખોદવાનું કામ ચાલુ છે. જો કાને શું થયું આપણે?
થઈ ગયો છે પાણીમાં.
અંદરથી પાણી હાલતું થોડુંક બંધ થઈ ગયું છે, તો ખોદવી જોવી છે શું કાંઈ પ્રોબ્લેમ છે. અને આ બધા બેસી ગયા છે બહાર. સરદુબેન આવી ગયા છે જો.
પણ એવો ટાઈમ જ નતો. હાય, હાલો બધા બેહવા, મારું ગળું ખરાબ થઈ ગયું.
શ્રદ્ધાબેનને થોડીક મજા નથી, શરદી જેવું થઈ ગયું છે. અહીંયા જો વિશુભાઈ બાપા બે ગયા છે અને બા આવ્યા છે બેસવા.
નહીં.
અહીંયા જો, અહીંયા એનું લેસન ચાલે છે, એના ભાઈ એને લેસન કરાવે છે અને અમારા ભાણીબા રમે છે. કાને ઢીંગુ?
હાય કે તો ઢીંગુ.
ઢીંગુ, ઢીંગુ, આમ કરો, આમ આમ કરો. આવું you you. આર્યનભાઈ ચાલો ABCD લખે છે, શીખે છે હજી. જો આર્યનભાઈ હજી KG 1માં છે, શીખે છે હજી. અને આજનું વાતાવરણ સારું છે, પણ ગરમી બહુ છે ઘરમાં. જો
લે લે લે.
જો અહીંયા ઢીંગુબેને મોઢામાં નાખી માટી.
લે પાછ રિહા તો શીખી હે.
આમ જો તોય શું ખાધું? જો ઢીંગુબેને કોઈનું ધ્યાન નતું ને તો મોઢામાં નાખી દીધું. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો જો આપણે કામ ચાલુ હતું અંદર, થોડુંક ખોદવાનું ને બધું થોડુંક ચણવાનું હતું, કુંડીને એવું બનાવવાનું હતું, મોડું થઈ ગયું હતું. જમ્યા કર્યા અને બધાએ કામ કર્યું તો થાકી ગયા છે અને 10 વાગી ગયા છે. તો બધા બહાર જો બેઠા છે ખાટલો ઢાળીને. તો જો આર્યનભાઈ અને વિશુભાઈ બાના ખોળામાં સૂઈ ગયા છે. બા જો આવ્યા હતા માસીની ખબર પૂછવા, માસીને મજા નથી. કાને આર્યન હેને?
તમે મજામાં થઈશો, અમે મજામાં થઈશું.
તો જો બા અહીંયા બેઠા છે બેને જો.
હા, હું જઈશું ને 9:45 થયા આવે.
અને જો આમને તો ક્યારની ઊંઘ ચડી જ છે, એમને આખું જોઈ લ્યો. પણ શીખ મરો એમ કઈ આઈસ્ક્રીમ કે ગુલ્ફી એવું કંઈ મંગાવવાનું નથી, તમારે હોવું થઈ જત અંદર.
હા ને તો બેઠા બેઠા ખાવી.
એવું અત્યારે ન ખમાય, કેમ કે વાતાવરણ એવું છે અને સરદુબેનની તબિયત એ હિસાબે જ ખરાબ થઈ છે, કેમ કે એને ગળું બહુ ભાવે અને એનું ગળું જ ખરાબ થઈ ગયું છે અત્યારે. બર્થડે હતો તો કેક ખાધી હતી, ચોકલેટો ખાવાની તો ચાલુ જ હોય રેગ્યુલર. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગ સાથે, તો ત્યાં સુધી ટાટા. અને જો પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અને અમારો પાસ્તાનો વિડીયો તમને કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો.